સોજીત્રા તાલુકાના રૂણજ ગામમાંશાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સોજિત્રા વિધાનસભાના રૂણજ મુકામે પ્રાથમિક શાળા ખાતે આયોજિત પ્રવેશોત્સવ કાર્યક્રમમાં સોજિત્રા વિધાનસભાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને તિલક કરી મોં મીઠું કરાવી શાળા પ્રવેશોત્સવ કરાવ્યો. સાથે શાળાના દાતા તથા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે તેમની સાથે જિલ્લા સંગઠન મંત્રી બળદેવભાઈ પરમાર, સોજિત્રા તાલુકા સંગઠન પ્રમુખ ભાસ્કરભાઈ ગોહેલ, મહામંત્રી રાયસંગભાઈ રાઠોડ, આણંદ જિલ્લા સહકારી સંઘના ચેરમેન રજનીકાંતભાઈ પટેલ, જિલ્લા સંગઠન પૂર્વ ઉપપ્રમુખ છત્રસિંહ જાદવ, શૈલેષભાઈ પટેલ મેઘલપુર, શૈલેષભાઈ પટેલ એસઆર, ગામના સરપંચ પ્રવીણભાઈ પરમાર, તાલુકા પંચાયત સભ્ય, શાળાના ટ્રસ્ટીઓ, ગામના આગેવાનો, શિક્ષકગણ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર મહેશ ચૌહાણ, તારાપુર.